અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન તથા શહેરી અને અર્બન લાઇવલીહુડ મિશનના સંયુક્ત ઉપક્રમે માય થેલી અભિયાનના ભાગરૂપે અંજાર પાલિકા તથા સખી મંડળની બહેનોના સહયોગથી જૂના કપડાનો સદઉપયોગ કરીને વિનામૂલ્યે કાપડની થેલીઓ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત અંજાર નગરપાલિકા દ્વારા તારીખ 31 ઓક્ટોબર 2025 સુધી દર અઠવાડિયાના ગુરુવાર અને શુક્રવારે થેલીનું વિતરણ કરવામાં આવશે. જૂના કપડાં આપી નવી થેલી શ્રી શારદા સેવાશ્રમ, બિલેશ્વર નગર, 116થી 119, નીરવ મોલવાળી ગલી, ખેત્રપાળ મંદિર પાછળ. સમય સવારે 10.00થી 2.00 અને બપોર 3.00થી 6.00 દરમિયાન મેળવી શકાશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ પ્લાસ્ટિકના ઉપયોગમાં ઘટાડો કરવાનો, પર્યાવરણ સુરક્ષાને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક સખી મંડળની બહેનોના કૌશલ્યને પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. સખી મંડળની બહેનો દ્વારા વપરાયેલા કપડામાંથી સુંદર અને ટકાઉ થેલીઓ બનાવવામાં આવી રહી છે. આ થેલીઓ લોકોને તેના જૂના કપડામાંથી વિનામૂલ્યે બનાવી આપવામાં આવે છે.